બનાસકાંઠાના ધાનેરા શહેરમાં નેશનલ હાઈવે વિભાગની ઘોર બેદરકારીએ આજે એક વૃદ્ધ મહિલાનો ભોગ લીધો છે. રાજસ્થાન તરફથી ધાનેરામાં પ્રવેશતા રેલવે બ્રિજના છેવાડે આવેલા મસમોટા ખાડાઓએ આજે ભયંકર ટ્રાફિક જામ સર્જ્યો, જેના કારણે સારવાર માટે જઈ રહેલા એક વૃદ્ધ મહિલાએ સમયસર મદદ ન મળતા જીવ ગુમાવ્યો. પ્રજામાં ભારે આક્રોશ ફેલાયો છે અને તંત્ર સામે ગંભીર સવાલો ઊભા થયા છે. ધાનેરા શહેરમાં પ્રવેશ કરવો હોય કે રાજસ્થાન તરફ જવું હોય, રેલવે બ્રિજ પાર કરવો અનિવાર્ય છે. પરંતુ આ જ રેલવે બ્રિજ રાજસ્થાન તરફના છેવાડે વાહન ચાલકો માટે મોતનો કૂવો બની ગયો છે. અહીં પડેલા મસમોટા ખાડાઓ એટલા જોખમી છે કે તેમાંથી વાહન પસાર કરવું જીવના જોખમ સમાન છે. આ ખાડાઓ માત્ર વરસાદના કારણે નથી પડ્યા, પરંતુ ખાડા પૂરવાની કામગીરીમાં થતા વ્યાપક ભ્રષ્ટાચારના કારણે દર ચોમાસા પહેલા પુલના છેડે આવા મોટા ખાડા પડી જાય છે. વરસાદ પડ્યો હોય ત્યારે પાણી ભરાઈ જવાના કારણે નાના મોટા અકસ્માતો અને ભયાવહ ટ્રાફિક જામ હવે ધાનેરા માટે સામાન્ય બાબત બની ગઈ છે. ધાનેરા તાલુકા સાથે ઓરમાયું વર્તન થતું હોય એવું આ ટ્રાફિકના દ્રશ્યો સ્પષ્ટ કહી જાય છે. સામાન્ય રીતે મુખ્યમંત્રી કે મંત્રી આવવાના હોય ત્યારે રાતોરાત નવા રસ્તા બની જાય છે, પરંતુ ધાનેરા ખાતે મહેશ્વરી પાર્લર નજીક પડેલા ખાડાઓ આજ દિન સુધી યોગ્ય ગુણવત્તા સાથે પૂરવામાં આવ્યા નથી. આજે રેલવે પુલ ઉપર કલાકો સુધી ભયાનક ટ્રાફિક જામ રહ્યું, તેનું મૂળ કારણ હતું આ મસમોટા ખાડા. નાના મોટા વાહનો ખાડામાં ફસાઈ જતા વાહનોને નુકસાન થયું અને પ્રજાને અસહ્ય હેરાનગતિ ભોગવવી પડી. આ મામલે નેશનલ વિભાગ તરફથી કોઈ યોગ્ય કામગીરી થતી હોય તેવું દેખાતું નથી. આશ્ચર્યની વાત એ છે કે ચાલુ વરસાદમાં ખાડા પૂરવા માટે માત્ર કાંકરી નાખવામાં આવી રહી છે. સરકારનો આ કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ આ ખર્ચથી વાહન ચાલકોની સમસ્યાનો કોઈ જ નિવેડો આવતો નથી. સરકારી અધિકારીઓ અને રાજકીય આગેવાનો આજ રેલવે બ્રિજ ઉપરથી પસાર થાય છે, તેમ છતાં પ્રજાના હિત માટે કોઈ આગળ આવતું નથી, જેના કારણે મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે.
અહીંયા પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે છેલ્લા એક કલાકથી ટ્રાફિક જામ છે. ત્રણ વર્ષ પહેલાં કરોડોના ખર્ચે બનાવેલ બનાવેલ જે બ્રિજ બનાવ્યો છે એના ખાડા પડી ગયા છે. અહીંયા થોડા દિવસ પહેલાં જ માત્ર ચાર તગારા રેતી નાખી અને કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોની ગ્રાન્ટો ચાઉ કરી જાય છે. અહીંયા અધિકારીઓ ચાલે છે, પાલિકાના અધિકારીઓ, નેશનલ વિભાગના અધિકારીઓ ચાલે છે. અહીંયા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય પણ અહીંયાથી ચાલે છે અને અત્યારના કહેવાતા ધારાસભ્ય પણ આ રોડ ઉપરથી ચાલે છે અને બધા લોકો આ ખાડા કાન કરે છે. અત્યારે કેટલા બાઇકોવાળા અને સાધનોવાળા અહીંયા ફસાયેલા છે, અહીંયા ખાડા પડેલા છે. બધા જ અધિકારીઓ કહેવાતા અને એમએલઓ આ ખાડા કાન કરે છે. તો ઝડપથી સરકારને, નેશનલ વિભાગના અધિકારીઓને અને આ રોડ જેને બનાવ્યો છે એમને, કોન્ટ્રાક્ટરોને પણ મારી વિનંતી કે ઝડપથી અહીંયા રોડ રિપેરિંગ કરવામાં આવે. અને છેલ્લા દોઢ કલાકથી અહીંયા ટ્રાફિક જામ છે અને આપ જોઈ શકો છો કે અહીંયા લાઈવમાં પણ એમ્બ્યુલન્સ અહીંયા ફસાયેલી છે. તો અધિકારીઓને નમ્ર વિનંતી કે ઝડપથી આ રોડને રિપેરિંગ કરવામાં આવે.
આજે થયેલા રેલવે બ્રિજ ઉપરના ટ્રાફિક જામની સૌથી દુઃખદ ઘટના એ બની કે સારવાર માટે જઈ રહેલા એક વૃદ્ધ મહિલા આ ટ્રાફિકમાં લગભગ એક કલાક સુધી ફસાયા.
સમયસર તબીબી સહાય ન મળવાના કારણે આ વૃદ્ધ મહિલાનું ટ્રાફિક જામમાં જ કરુણ નિધન થયું. જો ટ્રાફિક જામ ન થયો હોત અને તેમને સમયસર સારવાર મળી હોત તો કદાચ તેમનો જીવ બચી શક્યો હોત. રેલવે પુલ ઉપર થતા ટ્રાફિકના કારણે અનેકવાર દર્દીઓ મુશ્કેલીમાં મુકાય છે અને આજે પણ આવું જ બન્યું.
તાલુકાની અંદર જો વરસાદ તો થયો જ નથી, વરસાદનું આગમન થયું છે અને આ છેલ્લા બે વર્ષથી બ્રિજ બનાવેલો છે અને બે વર્ષમાં વારંવાર આ ખાડા પડતા હોય છે અને આ ખાડાના કારણે કેટલાય એમ્બ્યુલન્સો અટકાતી હોય છે અને રોડ ખાતું કયા ખબર જ નથી પડતી કે અધિકારી એના એન્જિનિયરો કઈ ડિગ્રી કરીને પાસ કરીને આવ્યા છે એ જ ખબર નથી પડતી. અને આ જુઓ તમે રોડ ઉપર કેટલી લાંબી કતાર થઈ ગઈ છે અને એમાં એમ્બ્યુલન્સ હલવાયેલા છે. હું પણ હલવાયેલો જ છું, મારે ડીસા હોસ્પિટલ જવાનું છે, પણ હવે જવું કેવી રીતે? આવી રીતે જે આ એન્જિનિયરો જે આ સરકારની તિજોરીમાંથી ખોટા પૈસા ઉપાડે છે અને આ સરકારને બરબાદ કરી નાખી છે. એન્જિનિયરો શું કરે છે એ જ ખબર નથી પડતી અને ધાનેરાનું પીડબ્લ્યુ રોડ શું કરે છે એ જ ખબર નથી પડતી. જ્યાં જુઓ હજુ રોડ બનાવ્યા બાર મહિના નહીં, બે વર્ષ નથી થયા અને ખાડા ઉપર ખાડા પડતા હોય તો આ સરકાર શું ઘોર નિંદ્રામાં ઊંઘ કરે છે? તો આ પબ્લિકને બસ આવી રીતે સરકાર સુવિધા આલે છે ક્યાં? એમાં તો કોઈ ખબર પડતી નથી. સરકારને તાત્કાલિક જાણ થવી જોઈએ અને તાત્કાલિક ખાડા જે રિપેરિંગ થવા જોઈએ.
આ ઘટના તંત્રની ઘોર બેદરકારીનો જીવતો જાગતો પુરાવો છે. એક નિર્દોષ જીવ ટ્રાફિક જામ અને નેશનલ વિભાગની લાપરવાહીનો ભોગ બન્યો છે. શું આ દુર્ઘટના પછી પણ તંત્રની આંખો નહીં ખુલે? શું હજુ પણ આવા ખાડાઓ વધુ નિર્દોષ લોકોનો ભોગ લેશે? પ્રજા ક્રોધિત છે અને તાત્કાલિક ઉકેલની માંગ કરી રહી છે.